હમણાં જે આ અમદાવાદમાં પ્લેન ક્રેશ થયો, હા, 5 કલાક પહેલાં, બરોબર? એમાં કેટલાય લોકો મરી ગયા. એટલે બધા સ્ટોરીઓ ને વિડીયો બનાવવા માંડ્યા છે, પણ હકીકતમાં જોઈએ તો કોઈને કંઈ આમાં દુઃખ નથી લાગ્યું અને કોઈને આ વસ્તુથી કંઈ ફેર પડતો નથી ભાઈ. બધા હું આવું ગોતતા હોય કે કંઈક આવું થાય ને મિત્રો, એટલે સ્ટોરીઓ ને વિડીયો મૂકવા જ માંડે. પણ હકીકતમાં તો ભાઈ મને એકને જ દુઃખ થાય છે આ વસ્તુનું, અને તમને દુઃખ થતું હશે કદાચ, બાકી કોઈને કંઈ આમાં ફેર પડતો નથી, બરોબર? આપણા ગુજરાતના ભૂતકાળના જે મુખ્યમંત્રી વિજયભાઈ રૂપાણી મરી ગયા, એનું યાર મને બહુ દુઃખ.
તો નમસ્કાર દોસ્તો, વાત કરીએ અમદાવાદની અંદર જેમ કે પ્લેન ક્રેશ થયું હતું, તેની અંદર જેમ કે 200 કરતાં પણ વધારે એટલે કે 251 જેટલા લોકો હતા, તેમાંથી જેમ કે બધા જ લોકોના નિધન થઈ ગયા છે, એમાંથી એક જ વ્યક્તિ બચ્યો છે. ત્યારે વાત કરીએ તો તેમાં જેમ કે પૂર્વ મુખ્યમંત્રી જેમ કે વિજય રૂપાણીનું પણ મોત થયું છે. તો દોસ્તો, જેમ કે એના વિશે આ દોસ્તો જેમ કે આ ભાઈએ શું કહ્યું હતું, તમે આખો વિડીયો જોયો એટલે દોસ્તો તમે વિડીયોને કમેન્ટ કરીને વધુ લોકો સુધી દોસ્તો આ વિડીયોને શેર કરજો, જેથી કરીને દોસ્તો જેમ કે તમારા જેમ કે એમના દિવ્ય આત્માને શાંતિ મળી જાય. અને દોસ્તો, કમેન્ટ બોક્સની અંદર ઓમ શાંતિ લખવાનું ભૂલતા નહીં, કારણ કે અત્યારે હાલના સૌથી મોટા અને મહત્ત્વના સમાચાર સામે.